જુનાગઢના દલિત યુવકના અપહરણ અને માર મારવાની બાબતને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ જીતુભાઈ આજાભાઈ સરવૈયા છે. ઉના ગીરગઢડા સમસ્ત અનુસૂચિત જાતિ દ્વારા આજે અમે પ્રાંત અધિકારી સાહેબ દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર જે આપ્યું છે, જે જૂનાગઢમાં રાજુભાઈ સોલંકીના પુત્રનું અપહરણ કરી અને જે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અને તેમના જે મળતિયાઓ છે એમના દ્વારા રાજુભાઈ સોલંકીના પુત્રનું અપહરણ કરી જૂનાગઢથી અને ત્યાં ગોંડલ લઈ જઈ એમને નિવસ્ત્ર કરી અને જે ઢોર માર મારવામાં આવ્યો છે, તે આ ઘટનાને અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ઉના ગીરગઢડા વતી વખોડીએ છીએ. અને અમોની પ્રાંત કચેરીએ કલેક્ટર સાહેબને રજૂઆત છે કે આ જે ઘટના બની છે અને ગણેશ જાડેજાની જે ધરપકડ કરવામાં આવી છે ગઈ રાતે અને એની સાથેના જે મળતિયાઓ છે એમની પણ ધરપકડ કરવામાં આવે વહેલી તકે. અને દલિત સમાજના ઉપર આવી ઘટનાઓ અવારનવાર બને છે, એનું જે મૂળ કારણ છે કે જે આ એટ્રોસિટી એક્ટની જે કલમ છે એને જે નબળી કરવામાં આવી છે અને જે ટેબલ જામીન આપવામાં આવે છે, એના કારણે આવા જે ગુંડા અને આવારા તત્વો છે એમને એક મોકો મળે છે આવી ઘટના બનવા માટે કે આપણે વહેલી તકે છૂટી જશું, કેમ કે એટ્રોસિટીમાં જે ટેબલ જામીન આપી છોડવામાં આવે છે. તો અમોની સરકારને રજૂઆત છે કે આજે એટ્રોસિટી એક્ટનો જે ટેબલ જામીન આપીને જે મુક્ત કરવાનો જે કાયદો છે, બરાબર, એને રદ કરે અને જે એટ્રોસિટી મુજબ જે કાર્યવાહી છે એ પ્રમાણે ચાલુ રાખે. અને રાજુભાઈ સોલંકીના જે પુત્ર અને રાજુભાઈ સોલંકીને એના પરિવાર ઉપર પણ જીવનું જોખમ છે, એટલે સરકારને નિવેદન છે કે એમને પ્રોટેક્શન મળે અને રાજુભાઈ સોલંકીના પુત્રને જે ઢોરમાર મારી જે આ ઘટના આચરવામાં આવી છે એમના જે મુખ્ય સૂત્રધારો છે એમની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે. સાથે સાથે એમને જે ફોર વ્હીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે ચાર, એ મુદ્દામાલ તરીકે એમની જપ્તી કરવામાં આવે અને મૂળ જે એફઆઈઆર છે એ એફઆઈઆરની અંદર 120 બીની કલમ જે ઉમેરવામાં નથી આવી એ ઉમેરવામાં આવે. અને આવા જે આવારા તત્વો છે, લુખ્ખા આવારા તત્વો જે ગેંગ બનાવી એ પોતાના વિસ્તારમાં નહીં પરંતુ આખા સૌરાષ્ટ્રની અંદર પોતાની એક તાકાત ઊભી કરવા માંગે છે અને લોકો ઉપર અત્યાચાર ગુજારવા માંગે છે, તો નિવેદન છે કે એમની ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી કરી અને આવી ગેંગોને ગુજકોટની કલમ લગાડી અને એમને તાત્કાલિક ધોરણે આવી ગેંગોને રદ કરવામાં આવે. જય ભીમ, નમો.
આવનારા દિવસોમાં તમારી માંગ સંતોષ થાય કોઈ કાર્યક્રમ ખરા તમારા?
આવનારા દિવસોમાં અમે જે આવેદનપત્ર પાઠવ્યું છે એમાં અમે લખ્યું છે કે 15 દિનની અંદર જો આ આવારા તત્વોની ધરપકડ કરવામાં નહીં આવે અને જે કલમ ઉમેરવાની છે ઉમેરવામાં નહીં આવે અને રાજુભાઈ સોલંકી અને તેમના પરિવારને સભ્યોને જો ન્યાય નહીં આપવામાં આવે તો અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ઉના ગીરગઢડા નહીં પરંતુ આખા ગુજરાત અને આખા ભારતભરની સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ગોંડલની અંદર ખૂબ મોટા પાયે અમે ભેગા થઈ અને ઉગ્ર આંદોલન કરીશું, જેની તમામ પ્રકારની જવાબદારી સરકારની અને તંત્રની રહેશે.
મારું નામ કાનજીભાઈ નાગજીભાઈ સાંખટ, ઉના તાલુકા તેમજ ગીરગઢડા તાલુકાના સમસ્ત દલિત ભાઈઓ અને આગેવાનો આજે ઉના મુકામે પ્રાંત કચેરીએ એકત્રિત થઈ અને મૌન રેલીના રૂપમાં રેલી કાઢી અને જૂનાગઢના બનાવમાં જે બનાવ બન્યો, રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરી અને ફાર્મ હાઉસે લઈ જઈ નગ્ન કરી અને જેને ઢોર માર મારવામાં આવ્યો, તેમજ તેના ઉપર ગાડી ચડાવી દેવામાં આવી. આ અઘટિત બનાવ ખૂબ જ ગંભીર પ્રકારનો બનાવ છે. બનાવ બનાવનાર ધારાસભ્યના પુત્ર છે, પૂર્વ ધારાસભ્યના પુત્ર છે અને ચાલુ ધારાસભ્યના પુત્ર છે, ચાલુ સરકારમાં ધારાસભ્ય છે. જેથી તેમને તાત્કાલિક અટક નહીં કરવામાં અમારે ના છૂટકે દરેક જગ્યાએથી દલિતોએ આવેદનપત્ર આપી અને આ કલમને મજબૂત કરવા માટે સરકારને નિવેદન કરીએ છીએ કે જ્યારે એટ્રોસિટીનો આ બનાવ બને ત્યારે એટ્રોસિટીને સરકારે હળવી કરી, હળવી કરી એટલે લોકોને મોકો મળે છે આવા અઘટિત બનાવો કરવાની. આવા આવા ગંભીર પ્રકારના ગુનાઓ કરવા માટે લોકોને આ છૂટો દોર મળી ગયો છે. સરકારને પણ અમારી વિનંતી છે કે એટ્રોસિટી એકનો ટેબલ જામીન છે તેને સ્તરે કોર્ટમાં જામીન મળે એવી પણ અમે માંગણી કરીએ છીએ. અને રાજુભાઈના પુત્રને જે ઢોર મારી અપહરણ કરી અને જે બનાવ બન્યો છે તેમને 120 બીની કલમ ઉમેરે, ગુસીકોટની કલમ ઉમેરે. આ બંને કલમ ઉમેરી નથી, એ આ કલમમાં ઉમેરો થાય તેવી અમારી તમામ સમાજની માંગણી છે. આ માંગણી સાથે અમે આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રના મારફતે સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ કે આમાં મોટામાં મોટી ભયંકર રૂપની સજા થાય એવી અમારી માંગણી સાથે લાગણી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.